નવાગળોદર ખાતે પતંગોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં માળિયા હાટીના તાલુકાના નવાગળોદર પ્રાથમિક શાળાના આચાર્ય મનીષ રાછડિયા તથા સ્ટાફ દ્વારા આગામી દિવસોમાં મકર સંક્રાંતિ આવતી હોય શાળાના વિદ્યાર્થીઓ માટે પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ તકે પતંગ ઉડાવવા માટે એક ખુલ્લી જગ્યા પર બાળકોને લઈ જવામાં આવ્યા હતા અને પતંગ ઉડાવી પતંગોત્સવની મજા માણી હતી. ત્યારે ખુલ્લી જગ્યામાં પતંગ ઉડાવવામાં આવી હતી, જુદી જુદી રમતો રમાડી અને આ પતંગોત્સવની ઉજવણી કરાઈ હતી, જેમાં વિદ્યાર્થીઓને ચીકી, લાડુ, તલસાકડી સહિતની જે મીઠાઈઓ છે તે પણ આપવામાં આવી હતી. ત્યારે હાલ આ પતંગોત્સવની એક ભવ્ય ઉજવણી જે છે તે કરવામાં આવી હતી અને લાડુ, તલસાકડી સહિતની મીઠાઈઓ વહેંચી અને બાળકોને ખુશ કરવામાં આવ્યા હતા. પતંગોત્સવની શાળાઓ દ્વારા એક મહત્વની અને એક કહી શકાય કે ઘણી જ સારી રીતે ઉજવણી કરાઈ હોય. ખુલ્લી જગ્યા પર બાળકોને લઈ જઈ ત્યાં પતંગોત્સવને માણવા માટેની જે તમામ આયોજન છે તે કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ માટે નાસ્તાનું આયોજન કરાયું હતું, સાથે જ જે સ્ટાફ છે શાળાનો તે પણ પહોંચ્યો હતો અને બાળકોને મજા કરાવી હતી.